હવે જોઈએ સમાચાર બરોડા કેરલા સમાજ દ્વારા મકરપુરા સ્થિત બરોડા કેરલા સમાજની નવીનીકરણ સાથેની હોલ સાથેના કમ્યુનિટી હોલનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું સંસ્કારી નગરી વડોદરામાં અન્ય રાજ્યોના અને વિવિધ જ્ઞાતિ ભાષાના લોકો વસવાટ કરે છે સંસ્કારી નગરીમાં વસતા અન્ય રાજ્યના લોકો જેમાં દૂધમાં સાકર ભળી જાય તેમ એકબીજા સાથે હળી મળીને રહે છે તથા એકબીજાના તહેવારો પ્રસંગોને સાથે મળીને ઉજવતા હોય છે સાથે જ જે તે રાજ્યના લોકો પોતાના ધાર્મિક સામાજિક પ્રસંગોની ઉજવણી કરતા હોય છે તે જ રીતે વડોદરા શહેરમાં છેલ્લા પાસઠ વર્ષોથી મલયાલી સમાજ કેરલા સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે શહેરના મકરપુરા વિસ્તારમાં કેરલા સમાજમનું કમ્યુનિટી હોલ પણ આવેલું છે જ્યાં કેરલા સમાજમ દ્વારા પોતાના સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે પરંતુ સમયની માંગ મુજબ હવે આ કમ્યુનિટી હોલને આધુનિક ઢબે તૈયાર કરવામાં આવ્યું છે જેમાં કિચન બેન્કવેટ હોલ કે જેમાં સાતસો લોકોની ક્ષમતા છે સાથે જ કમ્યુનિટી હોલ જેમાં બારસો લોકોની ક્ષમતા સાથે સમાજના લોકોના અનુદાન સાથેની ભાગીદારીથી આધુનિક પદ્ધતિ સાથે તૈયાર કરવામાં આવ્યું છે આ બરોડા કેરલા સમાજના નવીનીકરણ કરાયેલા કમ્યુનિટી હોલનું રવિવારે સાંજે ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ઉપસ્થિત રહ્યા હતા તદુપરાંત બરોડા કેરળ સમાજમાં પૂર્વ પ્રમુખ અને એફીસીઆઈના ચેરમેન મોહન નાયર એફીજેએમ એના પ્રમુખ ડોક્ટર કે એમ રામચંદ્રન બરોડા કેરળના સમાજમના પ્રમુખ જીસીઆર નાયર ઉપપ્રમુખ જેસી થોમસ ઉપપ્રમુખ અજીત જયપાલ સહિત આગેવાન ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં મલિયાલી સમાજની દીકરીઓ દ્વારા પારંપરિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો મ્યુનિસિપલ કમિશનર अरुण बाबू सार आने वाले हैं हमारा गेस्ट ऑफ ऑनर्स मिस्टर मोहन नायर मिस्टर रामेंद्रन नायर और हमारे स्पेशल गेस्ट बिशप जोसफ पलवरम्बिल एंड हमारा समाज का पूरा मेंबर्स आज इधर पहुंचेगा हमारा इतना साल का साठ पासठ साल से हम ये एक समाज वाड़ी चला रहे हैं जिसमें ये लास्ट एक ही ईयर से वन ईयर कंप्लीट करने से हम दो हॉल मेंटेन किया हॉल बना सक सका अच्छा ये पूरा हमारा कम्युनिटी का अल कम्युनिटी का पूरा सपोर्ट से हम ये कर कर दिया और भी हम चैरिटी मेनली फोकस कर रहे हैं चैरिटी और एजुकेशन तो सब फील्ड में हम सेवा कर रहे हैं ओके थॉमसा केरल समाज छल्ला पाँसठ वर्ष थी વડોદરામાં છે અરે વડોદરાની અંદર લગભગ મોર દેન દસ લાખ ઉપર મલયાળીસ કેરલવાળા રહે છે બધાનું ધ્યાન રાખવાનું બધાને જરૂરત પ્રમાણે મદદ કરવાનું એ બધું કેરળ સમાજની કાર્યક્રમ છે કાર્ય છે ઓર એક જમાનામાં જ્યારે મિયા અને મુસ્લિમનો પ્રોબ્લેમ થયો ત્યારે ડિક્લેર એ કર્યું કે લુંગીવાલાને મારીને ભગાવો તો લુંગીવાલાની પાછળ દુનિયા ભર્યો લેકિન લુંગીવાલા કોઈ હાથમાં નહીં આવ્યો તો અત્યારે કેરળ સમાજનું આ એક ઇન્સ્ટિટ્યુશન છે જેની અંદર કાફી મેમ્બર છે ઓર સમાજ ચલાવવા માટે બધાનો રસ છે તમે જોઈ રહ્યા છો જોઈ રહ્યા છો એટલે સમાજમાં અત્યારે બધા સક્રિય માણસો પુષ્કટ કામ કરી રહ્યા છે અને એ રીતે અમારો પ્રોગ્રેસ થઈ રહ્યા છે અને આ બિલ્ડિંગ અમારો પોતાનું છે સમાજનું એ પણ પબ્લિકના ફંડથી બનાવેલા છે એટલે પબ્લિકના સાથ સહકાર સાથે આ બધું થઈ રહ્યા છે એ સમાજ મલયાળી બરોડા બરોડામાં મલયાળી લોકો કે બહુ ખુશી કા દિન અમારા સાત સાલ છે એ અમલો કંઈક સ્થાપન બનાવને કે બહુ કોશિશ કર રહે ये हमारा आज पूरा वो वो पूरा उसका उद्घाटन आज हो रहा है हमारा विश्वदिति लोग आने वाला है तो अभी आधा घंटे में हमारा प्रोग्राम शुरू हो जाएगा पूरा बड़ोड़ा में मलयाली लोग इतना खुश है मतलब आज बहुत हम लोग खुशी बना रहे हैं आज बहुत और ये करोड़ से ज़्यादा एक कम्युनिटी हॉल वैंगट हॉल है ऐसा सात सौ आदमी तक बैठ सकता है इसमें हमारा शादी बाकी सब फंक्शंस इधर बाकी लोग को भी मलयाली लोग को नहीं है सब बाकी सबके लिए ये हॉल बहुत अच्छा काम में लगेगा ये हमारा परिपूर्ण विश्वास है हम लोग पूरा फायर बाकी सब अरेंजमेंट किया हुआ है नीचे किचन है नीचे रिनोवेट किया हुआ है हॉल है बारह आदमी तक बैठ सकते आराम से हमारा ये प्रोग्राम कर सकते हैं ऐसा है हमारा वासुदेवन ट्रस्टर हमारे